પપ્પા, ક્યાં જાઓ?
બટા, કામે જાઉં છું.
કામે જાઓ હો? અમને વાપરવાના પૈસા દેતા જાઓ.
વાપરવાના પૈસા જોઈશે?
હા.
એ હારું, લે. લે, પડી ગયા. હાલે આ 100 રૂપિયા. સમજો ભાઈ, બોનું હે ને ભાગ લઈ લીજો અને હે ને બીજા પૈસા ખોતી ને હો.
એ પપ્પા, હા, જાઓ તે કેટલો ભાગ લેતા આવજો.
હો બટા, હો. હારું, રંબો હો ભાઈ.
એ યા. ઓય.
આમ તો જો મારો રોયો કામે જાત જાતો એને છોડી not not દેતો ગયો, પણ મારો છોકરો અહીં બેઠો ઈ તીન દેખાણો જ નહીં.
હા મમ્મી, આપણે ગમે ત્યારે વસ્તુ લાવી ત્યારે એને છોડીને દે, મને તે એક રૂપિયો ન દીધો.
કે બટા, તાર પૈસા જોઈએ?
હા મમ્મી.
આ ઈ મારો રોયો એને છોડીને 100 રૂપિયા દઈને જોઈએ. હાલ આપણે પડાઈ લઈ.
હાલો મમ્મી.
હાલે કઈ. એટલે છોડી.
શું હે જમકુ કાકી?
ઓલા 100 રૂપિયા તાર બાપો દઈને જોઈ લા.
હા, હું થોડી દઉં.
ઈલી લાય ને એમ કહું.
હા, હું થોડી દઉં, મારા પપ્પા દીધા હે.
તો ભલે તાર બાપા દીધો, લાય ખાવા તાર બાપો દે, હું ખાવા દઉં.
મારા પપ્પા કામે જાય છે.
ઓહો હો, ભોયકા જેવી પાછી ધામી બોલે. નીકળ્યા નથી હવે, કાંઈ નથી દેવું, ખાવા નહીં દઉં, પૈસા નહીં દઉં.
હા, લાવો ને, નકર મારા પપ્પા હંડાવે છે. જમકુ કાકી, તમારું કહી દઈશ.
લે ભોયકા જેવી, તને નાનો પાડી મારું આમું લવ લવ કરમાં તારા બાપાને ટન ટન ડોગરો કહી દીધા.
હા, હું કે થોડી દઉં.
એટલે નીકળ્યા હતી એમ કીધું, હાંડે ડોગાતી નહીં.
હાલ બોલ આપણે.
હાલો બેટા, તું ભાત ખાજે હો.
એ હો મમ્મી.
પા બધાનો વાપરી નાખ, તો અડધા કાલ વાપરજે વધી.
એ હો.
હાલ આમ.
હાલો ઉતરાયણનો માલ આવી ગયો, ઉતરાયણનો માલ, કડવી ડોશીનો ઉતરાયણનો.
માલ આવી ગયા, પતંગો આવી ગયા, ફિરકા આવી ગયા, આ બાજુ આ બાજુ. હાલો અલગ કલરના સટા આવી ગયા, અલગ કલરના સટા. હાલો પતંગો આવી ગયા, ફિરકા આવી ગયા, ભાગ આવી ગયા, કડવી ડોશીનો માલ આ બાજુ.
દાદી, હું હે?
બટા પતંગ હે, ફિરકા હે, હારે ભાગે હોતે તાર હું લેવું હે?
આયા ઊભા રહીજો ઘડીક, હું માર કાકીને બોલાવીને આવું.
હા જા તો ઘરે આવજે.
એ હા. એ કાકી, એ કાકી.
એ શું છે મારી માં?
મારા પપ્પાએ પૈસા આપ્યા એ પાછા આપો.
કા વરી?
માર ભાગવાળી આવી હે, માર ભાગ લેવો હે.
હવે હાલતી તા હાલતી.
એ મમ્મી, બાર ભાગ વેચવા વાળી આવી હોય તો મને ભાગ લઈ દો ને.
એ બટા, તાર ભાગ લેવો હોય?
હા મમ્મી, મારે ભાગ લેવો છે.
તો હાલ તને લઈ દઉં.
હાલો.
એ બટા, તારે શું ભાગ લેવો છે?
એ મમ્મી, મને તો આમાં કાંઈ નથી ભાવે એવું. લે આ પતંગ ને ફિરકો હતો ને. મમ્મી, મારે ભાગ ના લેવો, મારે પતંગ ને ફિરકો લેવો છે.
ભાગ ન લેવો તારે?
ના મમ્મી.
એ ડોશી, એક આ પાંચ પતંગ દઈ દે અને એક આ પીવરાયેલો ફિરકો દઈ દે.
હા. આમાં કાં જાદો હો.
એ ભલે ને હોય.
આલે.
કેટલા થયા?
એના જ્યાં હે 200 રૂપિયા.
200 રૂપિયા.
હા, 200 રૂપિયા.
કાકી, તમે આ હવારમાં અમને ખાવા નથી દીધું, અમને ભાગ લઈ દો.
શું મારી માં નકરું ખાવું ખાવું જ કરે?
મારી માં ખાવું ખાવું જ કરે ને તો અમારા 100 રૂપિયા લાગે હો.
ઓહો હો, તારો જીબડો તો તારી માં ઘોડે લાંબો છે.
હવે મારી માં કાંઈક લઈ દે ને છોડીને.
એ મારી માં એને કાંઈ નો લઈ દેવાય, એવું જ હોય. હાલી જા બટા.
હાલો. બટા, તમાર મા બાપ નથી?
ના દાદી.
તો હાલો, હું તમને ખાવાનું દઉં હો. હાલો, બે બોનું ખાજો, બારી નો નીકળતી, ગુંડા આવે હે.
એ હા, હાલ બોલ.
લાય હવે હું ધંધો કરવા નીકળું. હાલો પતંગો લઈ લો, ફિરકા લઈ લો. લે માજી, હું હે? પતંગો હે, ફિરકા હે, ભાગ છે, હું લેવું હે? લે ભૂરી, ભાગ હો તને આપણે ભાગ લઈ લેવી. હાલ્યું જાશું અને ખાત્યું જાશું.
એ હા.
તમારે હું લેવું હે? એ આ અરે સકડા આપજો. હાલો, 60 રૂપિયાના છેલ્લા વધ્યા હે. હા હાલો, 60 રૂપિયા. હાલ પૂરી. હાલો પતંગો આવી ગયા, ફિરકા આવી ગયા, ભાગ આવી ગયા બાજુ.
બોન ધરણ કરી દે, કાકી ખાવા નહીં દે. હા.
લેન છોડી હું ખાવ હો?
ઓલા માજી અમને ભાગ દીધો.
મને તો દે.
હા, આમ થોડા થાય તમે અમાર પૈસા લઈ લીધા હે ને અમને ખાવા નથી દેતા.
એ મમ્મી, એ મમ્મી,
એ શું કે બટા?
એ મમ્મી, આ છોડી ભાગ લાવી મને દેતી નથી.
લે કૂતરી મારા છોકરાને ભાગ નથી દીધી. લે
હા, દ્યો દે લે.
ઇલી નથી દો. હાલે બટા ઉપડો આજે.
હાલ બોન, આપણે કાકી ખાવા નહીં દે.
હાન લઈ ગયા કાંઈ ડોકાતી નહીં, એક આદી ટાંગા મારી નાખીશ. બટા તું પેલા નિરાંતે ખાઈ લે, પછી પતંગ સગાવા જાજે હો.
એ હો મમ્મી.
બોન સાની રહી ગયા. આપણે મમ્મી નથી ને એટલે આવું દુઃખ પડે હે. પપ્પા હાંજે આવે ને એટલે આપણે કહી દેવું હે બધુંય.
લે છોડ્યું કારો હો.
અમાર કાકી અમને મારે યાર, ખાવાય નથી દેતા, અમને ભૂખ લાગી છે.
અરે બાપરે, તાર કાકી એટલી બધી ભૂંડી હે.
હા.
એ ભૂરી, આવડા નીન કાકી ઈન ખાવાય નથી દેતી.
હા.
આપણે આ ભાગ લીધો છે ને, આ યાન દઈ દેવી.
એ આ દઈ દે તો.
હાલો છોડ્યું બટા, આ એકણ બેન ખાઈ લીજો અને પાછું અંદર નો જાત્યું, નકર પાછો આ ભાગ લઈ લીશે.
એ યાર.
હાલ ભૂરી, આપણે ઘરે જઈને રાંધીને ખાઈ લીશું.
એ હાલ.
બોન, આપણે આયા ના ખાઈ લે, નકર કાકી પાછું લઈ લેશે ભાગ. ખાઈને જઈશું અંદર હો.